જય પુરુષોત્તમ પ્રભુ. અધિક માસ ચાલે છે. અધિક માસ એ પવિત્ર માસ છે. આ મહિનામાં સત્સંગ અને કથા વાર્તા સાંભળવાનો મહિમા છે. તો આજની વાર્તામાં સાંભળશું સત્સંગનો મહિમા. જે વાર્તામાં સત્સંગનો ફક્ત એક બોલ કાને પડવાથી એક મોટું સંકટ ટળ્યું છે. તો ભગવાનનું નામ સ્મરણ અને સત્સંગની કથા વાર્તાનું આ મહત્વ દર્શાવતી આ વાર્તાને પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો. બોલો પુરુષોત્તમ ભગવાનની જય.
બોલો પુરુષોત્તમ ભગવાનની જય.
એક દાદા છે. દાદાને ચાર દીકરા છે. ચારેય દીકરા પરણેલા છે. ચારેય દીકરાની વહુ ધાર્મિક વૃત્તિની છે. દીકરા વહુ એ તો સત્સંગમાં જાય, કીર્તનમાં જાય અને પોતાની ઘરે સત્સંગ કરાવે, તેમજ વાર તહેવારે દેવ દર્શને જાય. પણ આ બધી વસ્તુ દાદાને ગમતી નથી. વૃદ્ધ હોવા છતાં કોઈ દિવસ મંદિરે જતા નથી કે કોઈ દિવસ સત્સંગમાં બેસતા નથી. અને દાદા તો જિદ્દી સ્વભાવના અને ઝઘડાળુ છે. દીકરા વહુ મંદિરે જાય તો પણ ઝઘડો કરે, સત્સંગમાં જાય તો પણ રોકટોક કરે. આમ દાદાનો સ્વભાવ ખૂબ જ ઝઘડાખોર. પણ તેના દીકરાઓ શું કરે? પોતાના માવતર છે, તેની વિરુદ્ધમાં જઈ સત્સંગ કીર્તન કરે તો બાપાને દુઃખ લાગે. માટે દીકરાઓ પણ ધીમે ધીમે આ બધું ઓછું કરવા લાગ્યા. દાદાને તો સારું સારું ખાવા જોઈએ. રસોઈ બનાવવામાં ક્યારેય મોડું થાય તો ક્યારેક ખારું મોડું થાય તો દાદા તો વહુ ઉપર ગુસ્સો કરી ઘરમાં કકળાટ આદરે અને વહુઓને ન બોલવાના શબ્દો બોલે કે તમારી માએ રાંધતા શીખવાડ્યું જ નથી, અને બોલે કે ધાનની ધૂળ કરી અમને ખવડાવો છો. આવું બોલે એટલે વહુઓને તો દુઃખ લાગે, પણ શું કરે, બિચારી સાંભળી લે. દાદાના સ્વભાવને લીધે આવું બધું સહન કરી અને વહુ તો રહે છે. વહુ તો સારા ઘરની અને સંસ્કારી મળી છે, એટલે દાદાના સ્વભાવને સહન કરી બધું ચલાવી લે છે. આમ કરતા દાદા બીમાર પડ્યા. દીકરાઓએ તો દાદાને ઘણા વૈદ્યોને બતાવ્યા, પણ દાદાની બીમારી વધતી જ જાય છે. ધીમે ધીમે દાદા ખાટલાવશ થઈ ગયા અને ખાવાનું પણ બંધ કરી દીધું. દીકરા તો બાપાને ખાટલાવશ થયેલા જોઈ ચિંતા કરે છે, પણ ભગવાનની આગળ કોઈનું ચાલતું નથી. દીકરાઓ બાપાને કહે છે કે બાપા, તમારી કોઈ અંતિમ ઈચ્છા અધૂરી હોય તો અમને જણાવો, તમારી ઈચ્છા અમે પૂરી કરીશું. દીકરાઓ કહે છે કે બાપા, તમારો શ્વાસ ઘૂંટાય છે, તમે પીડાવ છો, અમારાથી તમારું દુઃખ જોવાતું નથી. બાપા કહે છે કે મારી એક વાત માનશો તો જ મારા જીવને સદગતિ થશે. દીકરાઓ વિચારે છે કે આ તો માવતર છે, તેના અંત સમયે તેની ઈચ્છા પૂરી કરવી એ બાળકોની ફરજ છે.
આમ ચારેય ભાઈઓ નક્કી કરે છે. પછી મોટો દીકરો બાપાને કહે છે કે બાપા બોલો, તમારી શું ઈચ્છા છે? તમારી ઈચ્છા અમને કહો, અમે ચારેય ભાઈ તમારી ઈચ્છા પૂરી કરીશું અને તમારા જીવને સદગતિ કરો. બાપા કહે છે કે મારી ઈચ્છા પૂરી કરશો ને? દીકરાઓ કહે છે કે હા બાપા બોલો. બાપા કહે છે કે આજથી નિયમ લ્યો કે કોઈ દિવસ સત્સંગમાં જાશું નહીં, ઘરે સત્સંગ કરાવવો નહીં અને કોઈ કથા વાર્તા સાંભળવી નહીં અને ચોરીની લૂંટફાટ કરવી, કોઈ દિવસ દેવ દર્શને જતા નહીં અને સત્સંગી લોકો સાથે કોઈ વ્યવહાર રાખતા નહીં, વ્યવહાર કાપી નાખજો, તેવા લોકો તમારી ઘરે ન જોઈએ. બોલો, આ બધું કરશો ને? દીકરા તો બાપાની આ વાત સાંભળી એકાબીજાની સામે જોવા લાગ્યા. પણ મોટો દીકરો કહે કે ગમે તેમ તોય આપણા માવતર છે, તેના અંત સમયે તેની વિરુદ્ધમાં ન જવાય, માટે બાપાને વચન આપીએ અને તેના જીવને સદગતિ કરાવીએ. આમ નક્કી કરી મોટા દીકરાએ બાપાને કીધું કે બાપા, તમે જેમ કહો એમ કરશું, અમે કોઈ દિવસ સત્સંગ કે કથા વાર્તા સાંભળશું નહીં, ચોરી કરશું, તમે જે કીધું એ બધું કરશું, માટે તમારા જીવને સદગતિ કરો. આવું કહેતા બાપાનો જીવ જતો રહ્યો. પછી દીકરાએ તો બાપાનું બારમું કર્યું અને બાપાના કહેવા મુજબ મંદિરે જવું નહીં, કોઈ સત્સંગમાં જવું નહીં, આમ દિવસો કાઢે છે. એક દિવસ મોટો ભાઈ તેના ત્રણેય ભાઈઓને કહે કે આપણે એક કામ કરીએ, બાપાએ આપણને ચોરી કરવાનું કીધું તો રોજ થોડી ઘણી ચોરી કરવી એના કરતાં ચારેય ભેગા મળી એક મોટી ચોરી કરી લઈએ, જેથી કરી આપણને ફરી ક્યારેય ચોરી કરવાની જરૂર ન પડે અને આમ કરવાથી બાપાનું માન પણ રહી જાય. હવે ચારેય ભાઈઓ તો ચોરી કરવા નીકળ્યા. એક વાણિયાની ઝવેરાતની દુકાનમાં ચારેય ભાઈઓ મળી ધાડ પાડી. દુકાનમાં જેટલું ધન હતું એ ભેગું કરી મોટું પોટલું બાંધી ચારેય ભાઈઓ પોટલું લઈ કોઈ જોવે એની પહેલા દુકાનમાંથી નીકળી ગયા. હવે રસ્તામાં એક જગ્યાએ કથા ચાલે છે. વક્તા તો માયકમાં કથા બોલે છે. માયકમાં કથાના શબ્દો ઘણે દૂર સુધી સંભળાય છે. હવે દીકરાઓ વિચારે છે કે બાપાએ તો કથા સાંભળવાની ના પાડી, એટલે ચારેય ભાઈઓ તો કાનમાં આંગળા નાખી રસ્તો કાપે છે અને કથાના શબ્દો કાનમાં ન જાય એમ ઉતાવળે ચાલવા લાગ્યા. હવે બન્યું એવું કે નાના ભાઈને પગમાં કાંટો વાગ્યો અને બીજા ત્રણેય ભાઈઓ આગળ નીકળી ગયા. તેઓ નાના ભાઈથી ઘણા દૂર નીકળી ગયા. નાના ભાઈને તો પગમાં કાંટો વાગ્યો, એનાથી ચલાતું નથી અને બે હાથ તો કાન પાસે છે.
તો પગમાંથી કાંટો કેમ કાઢવો? જો કાન પાસેથી હાથ લે તો કથાના શબ્દો કાનમાં જાય અને બાપાનું વચન તૂટે, તો હવે શું કરવું? નાનો ભાઈ તો મૂંઝાણો, પણ પાછો વિચાર કરે છે કે મારા ભાઈ તો આગળ નીકળી ગયા અને કાંટો વાગ્યો, જેથી મારાથી ચાલી શકાતું નથી, માટે પગમાંથી કાંટો તો કાઢવો જ પડશે. અને કાનમાંથી હાથ લઈ ઉતાવળે પગમાંથી કાંટો કાઢ્યો અને જેવો કાન પાસેથી હાથ લીધો અને કાંટો કાઢ્યો એટલા સમયમાં તો કથાના થોડા શબ્દો કાને પડ્યા, જે શબ્દો હતા કે ભગવાનને પડછાયો ના હોય. બસ આટલું સમજાણું અને પછી કાંટો કાઢી ફટાફટ કાનમાં આંગળી નાખી નાનો ભાઈ તો ચાલવા લાગ્યો. હવે આ બાજુ પેલા ત્રણેય ભાઈઓ આગળ નીકળી ગયા હતા. તેને રસ્તામાં કોઈ માણસ મળ્યો, જે માણસ પણ ચોર જ હતો અને આ ચોર રામા મંડળમાં કામ કરતો હોવાથી વેશ બદલવામાં પારંગત હતો. હવે આ માણસે પેલા ત્રણેય ભાઈને મોટા પોટલા સાથે જોયા અને વિચારે છે કે નક્કી આ પોટલામાં ધન હોવું જોઈએ, કારણ કે ચોરી કરવાનું તેનું કામ હતું. જેથી પોટલું જોતા જ તે પામી ગયો કે નક્કી આમાં ધન છે. હવે વિચારે છે કે ધનને લૂંટી લઉં, પણ સામે ત્રણ ભાઈઓ છે અને હું તો એકલો છું, આ ત્રણેયને પહોંચી નહીં શકું. જેથી પોતે વેશ બદલવામાં પારંગત હોય તેણે તો ફટાફટ પોતાનો વેશ બદલી નાખ્યો, જાણે કોઈ માતાજી છે તેવો વેશ બનાવી અને ત્રણેય ભાઈઓની સામે આવ્યો અને બોલ કે ક્યાં જાઓ છો અને તમારા પોટલામાં શું છે? અને ત્રણેય ભાઈએ તો સામો સવાલ કર્યો કે તમે કોણ અને તમે ક્યાં જાઓ છો? ચોર તો ખૂબ ચતુર હતો. તે બોલ્યો કે હું તમારી કુળદેવી, મને ન ઓળખી? ત્રણેય ભાઈઓ તો ભોળા હતા. આવું સાંભળી એને લાગ્યું કે ખરેખર આ તો માતાજી જ છે અને આપણા કુળદેવી કહે છે. ત્રણેય ભાઈઓ તો માતાજીને પગે લાગ્યા અને બોલી દીધું કે આમાં તો ધન છે. અને ચતુર ચોર બોલ્યો કે હું તમારી કુળદેવી, આ ધનમાં મારો અડધો ભાગ પડે. આવું સાંભળી ત્રણેય ભાઈઓ તો વાતું કરે છે કે માતાજીનું અડધું ધન આપી દઈએ. આમ વિચારી પોટલું નીચે મૂક્યું અને બે ભાગ કરે છે અને જ્યાં ભાગ પાડવા જાય છે ત્યાં તો ચોથો નાનો ભાઈ આવી ગયો અને પૂછ્યું કે આ શું કરો છો? ત્રણેય ભાઈઓએ કીધું કે ભાઈ, તને ખબર નથી, આ આપણા માતાજી છે, આપણા કુળદેવી છે, અમને રસ્તામાં મળ્યા છે અને આપણી પાસે અડધો ભાગ માગે છે. આપણા કુળદેવી છે, તેને ભાગ તો આપવો જ પડશે. હવે નાનો ભાઈ તો માતાજીની સામે જોતો રહ્યો. એમ કરતા તેની નજર પડછાયા ઉપર પડી અને તેને પેલી વાત યાદ આવી ગઈ કે હું પગમાંથી કાંટો કાઢતો હતો ત્યારે માયકમાં કથાના બોલ સાંભળ્યા હતા, જેમાં એવું સાંભળ્યું હતું કે ભગવાનને પડછાયો ન હોય અને આને તો પડછાયો પડે છે.
આ જોઈ ત્રણેય ભાઈઓને કીધું કે ઊભા રહ્યો, મારી વાત સાંભળો, આ કોઈ માતાજી નથી, આ તો બહેરુખિયો છે. આવો વેશ ધારણ કરી આપણને ફસાવે છે, માટે ચેતી જાઓ. આવું સાંભળી મોટો ભાઈ પૂછે છે કે તું કઈ રીતે કહે છે કે એ માતાજી નથી, એ બહેરુખિયો છે? નાના ભાઈએ કીધું કે ભગવાનને પડછાયો ન હોય, આને તો પડછાયો પડે છે, માટે તેને મારો. જો માતાજી હશે તો પરચો આપશે અને બહેરુખિયો હશે તો ભાગી જાહે. નાના ભાઈની આ વાત સાંભળી ચારેય ભાઈએ તો ચોરને માર્યો અને ચોર તો ભાગી ગયો. ચારેય ભાઈઓને તો ખૂબ આનંદ થયો, પણ મોટો ભાઈ નાના ભાઈને પૂછે છે કે તને કેમ ખબર કે ભગવાનને પડછાયો ન હોય? અને નાના ભાઈએ તો બધી વાત કરી કે આમ બન્યું હતું અને કથાનો આ એક શબ્દ મારા કાને પડ્યો હતો. આ એક શબ્દએ આપણી સંપત્તિ બચાવી છે, એક સંકટ ટળ્યું છે. તો ભાઈઓ વિચારો, રોજ કથાનું શ્રવણ કરવાથી, પ્રભુનું ભજન કરવાથી જીવનમાં સંકટનો સામનો કરવાની ભગવાન પ્રેરણા આપે છે અને સંકટ ટળે છે, જીવન ધન્ય બને છે. જેથી કથાનો સાર એ છે કે સંસારમાં રહી ઘરના કામ કરતા રહી પ્રભુની ભક્તિ કરવી અને પુણ્યનું ભાથું બાંધવું. એક મહાન પુરુષે કહ્યું છે ને કે કરતા જાશું ઘરના કામ, લેતા જાશું હરિના નામ. બોલો પુરુષોત્તમ રાયની જય. મિત્રો, આશા રાખું છું આજની આ કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ત્યારે જ કરી દેજો. ફરી મળીશું આવી જ સુંદર કથા વાર્તાઓ સાથે. જય પુરુષોત્તમ ભગવાન, જય શ્રી કૃષ્ણ.